હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે શિયાળાની ઠંડીમાં મસ્ત ગરમમાં ગરમ બાજરીના રોટલાની સાથે ખાવાની મજા આવે એવું આખી ડુંગળીનું ભરેલું શાક બનાવીશું. તો ડુંગળીનું શાક બનાવવા માટે મેં અહીંયા નાની સાઇઝની વ્હાઈટ ડુંગળી આવે તે મેં લીધેલી છે. તો આપણે તેની ઉપરથી ફોતરા કાઢીને ડુંગળીની વચ્ચે કટ લગાવીને આપણે રેડી કરી લઈશું. ફટાફટ બની જાય એવું એકદમ સાદું સિમ્પલ પણ ખાવામાં બહુ જ ટેસ્ટી આ શાક બનશે અને ખાસ કરીને આ શાક ઠંડીમાં બહુ જ ખાવાની મજા આવશે જો કાંદા લસણ ખાતા હોય તો. તો આવી રીતના ડુંગળીની ઉપરથી આપણે ફોતરા કાઢી લીધેલા. હવે આપણે વચ્ચે કટ લગાવી લઈશું. તો આવી રીતના આપણે બધી ડુંગળીને કટ કરીને રેડી કરી લઈએ. તો જેટલું શાક બનાવવું હતું એટલી ડુંગળીને આપણે સમારીને રેડી કરી લીધેલી, મતલબ ફોતરા કાઢી લીધેલા. હવે ડુંગળીની ઉપર થોડુંક સ્વાદ મુજબ મીઠું નાખીશું અને ઉપરથી હળદર અને લાલ મરચું પણ સ્પ્રિંકલ કરીશું, જેથી ડુંગળીને આપણે સ્ટીમ કરવાના છીએ તો સરસ રીતે મસાલો ડુંગળીમાં મિક્સ થઈ જાય. હવે બીજી સાઈડ આપણે ગેસની ઉપર કઢાઈ મૂકીને કઢાઈમાં ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં જીરું નાખીશું, લસણની કળી, સૂકા મરચાં, કટ કરેલી ડુંગળી એડ કરી દઈશું અને લીલા મરચાં નાખીશું તીખાશ માટે. સરસ રીતે મિક્સ કરી લઈશું અને ઉપરથી હળદર અને કાજુ પણ એડ કરી દઈશું. કાજુ નાખીને મિક્સ કરી લઈએ. લાલ મરચું પાવડર પણ એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી લઈશું આપણે. મિક્સ કર્યા પછી કટ કરેલા ટમેટાં નાખી દઈશું. તો તમારે જેટલું શાક બનાવવું હોય એ હિસાબથી તમારે ક્વોન્ટિટી બધી લેવાની.
Stop wasting time. Yeah, I wanna run off and fly.
ટમેટાં નાખીને હવે આપણે અહીંયા બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લીધેલું. હવે આપણે ઉપર મૂકીશું એક જારી અને જારીમાં આપણે જે ડુંગળીની ઉપર લાલ મરચું પાવડર, હળદર એ બધું નાખ્યું હતું તે આપણે મૂકી દઈશું, જેથી ઉપર ડુંગળી સ્ટીમ થશે અને નીચે કાંદા ટમેટાં બધી વસ્તુ આપણે નાખી તે પણ સ્ટીમ થઈ જશે. તો એક વસ્તુમાં બે કામ આપણા બની જશે.
I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me.
તો હવે આપણે કઢાઈની ઉપર ઢાંકણ બંધ કરીને આ બધી વસ્તુને ચારથી પાંચ મિનિટ માટે ચડવા દઈશું. પાંચક મિનિટ જેટલો ટાઈમ થયો હતો તો તમે જોઈ શકો છો ઉપર ડુંગળી પણ આપણી બફાઈ ગઈ, જારી મૂકી હતી એટલે નીચે પાણી હોય તે જતું રહેશે અને નીચે ટમેટાં, કાંદા એ બધી વસ્તુ સરસ રીતે બફાઈ ગયેલા. અને હવે તેની સરસ મજાની પ્યુરી બનાવી લઈશું. આ બધી વસ્તુને થોડીક વાર ઠંડી કરવા મૂકી દેવાની. ઠંડી ન કરવી હોય તો ડાયરેક્ટલી પણ પ્યુરી બનાવી શકો.
આ સાઈડ આપણે ડુંગળી પણ સાઈડમાં લઈ લીધેલી અને આ મસાલો પણ ઠંડો થઈ ગયેલો, તો તેમની પ્યુરી બનાવી લઈશું. તો તેમાં સૌથી પહેલાં આપણે ચવાણું નાખીશું. ખાટું મીઠું ચવાણું બહુ જ સરસ ટેસ્ટ આવશે. તો આવી રીતના ચવાણું એડ કરીને હવે આની એકદમ સ્મૂથ એવી પ્યુરી બનાવીને આપણે રેડી કરી લેવાની છે. તો આવી રીતના મસાલો બનાવીને તમે ડુંગળીનું શાક બનાવશો ને તમારું શાક બહુ જ સરસ બનશે. બેથી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા આપણે આ સાઈડ મૂકી દીધેલું અને આ બાજુ આપણી પ્યુરી પણ બનીને રેડી થઈ ગઈ.
Gotta get out of here tonight. Oh, I wanna run.
તો અહીંયા ટમેટા કાંદાની સરસ મજાની પ્યુરી બનાવીને રેડી કરી લીધેલી. ઘાટી એવી પ્યુરી બની ગઈ, કેમ કે ચવાણું હોય ને એટલે તેનાથી બેટર ઘાટું થઈ જશે. તો એકદમ સ્મૂથ એવી પ્યુરી બનીને રેડી થઈ ગઈ. આ બાજુ આપણું તેલ પણ ગરમ થઈ ગયેલું છે. એકદમ હાઈ ગરમ નથી કરવાનું, કેમ કે ગરમ તેલમાં જ લાલ મરચું પાવડર અને પાઉભાજીનો મસાલો નાખવાના છીએ. તો એક ચમચી લાલ મરચું પાવડર, અડધીથી પોણી ચમચી પાઉભાજીનો મસાલો, બેઉને સરસ રીતે મિક્સ કરીને ફટાફટ ગરમ તેલમાં આપણે એક બાજુ મસાલો લેવાનો અને બીજી સાઈડ આપણે પ્યુરી લેવાની, કેમ કે મરચું પાવડર નાખ્યા પછી પ્યુરી નાખવામાં તમને વાર લાગશે ને તો તમારો આ મસાલો બળી જશે. તો ફટાફટ તમારે શાકમાં સરસ કલર લાવવો હોય ને તો ગરમ તેલમાં લાલ મરચું પાવડર મસાલો નાખીને પ્યુરી નાખજો, બહુ જ સરસ કલર આવશે. તો હવે ફટાફટ પ્યુરીને મિક્સ કરી લઈએ અને સ્વાદ મુજબ મીઠું પણ એડ કરી દઈએ. મીઠું નાખીને મિક્સ કરી લઈશું અને ઉપરથી આપણે થોડુંક પાણી પણ એડ કરી દીધેલું હતું. જે કન્ટેનરમાં પ્યુરી બનાવી હતી ને તેમાં પાણી નાખીને ધોઈને આપણે થોડુંક પાણી એડ કરી દીધું હતું. સરસ રીતે પ્યુરીને આપણે મિક્સ કરી લઈશું.
La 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 la. Oh. Get me out of broken hearts and starting fights.
ફરીથી સ્વાદ મુજબ થોડુંક મીઠું એડ કરી દઈશું. ટેસ્ટ મુજબ આપણે મીઠું એડ કરી દેવાનું.
Wasting time. Yeah, I wanna run off and fly. And I tell
આપણે આ પ્યુરીને ફરીથી એકદમ ધીમા ગેસ ઉપર ચારથી પાંચ મિનિટ સુધી ચડવા દઈશું. પાંચક મિનિટ જેટલો ટાઈમ થયો હતો, તમે જોઈ શકો છો મસ્ત કલર પણ આવી ગયેલો, ઉપર તેલ પણ દેખાવા લાગેલું. એકલી જ ગરમ ગરમ પ્યુરી રોટલીની સાથે, ભાખરીની સાથે કે બાજરીના રોટલાની સાથે ખાવાની મજા પડી જશે. પણ આપણે ડુંગળીનું શાક બનાવવાના છીએ તો આપણે બાફેલી ડુંગળી એડ કરી દઈશું. જો તમારે આખા લસણનું શાક બનાવવું હોય ને તો આવી જ રીતના તમારે સ્ટીમ કરેલું લસણ આખું આ ગ્રેવીમાં નાખી દેવાનું.
ડુંગળી નાખીને ઉપરથી થોડાક લીલા લસણના પાન એડ કરી દઈશું અને મસ્ત જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું આપણું સરસ મજાનું ડુંગળીનું શાક બની ગયું. આપણે ડુંગળીની અંદર મસાલો નથી ભરેલો, કેમ કે ડુંગળીની અંદર મસાલો ભરવાથી ડુંગળી તમારી અલગ પણ થઈ જતી હોય છે અને જાજી ઝંઝટ વગર તમે આ ફટાફટ શાક બનાવી શકશો. અને ફરીથી હું અહીંયા લીલા લસણના પાન એડ કરી દઈશ અને ઢાંકણ બંધ કરીને એક મિનિટ સુધી આ શાકને ફરીથી ચડવા દઈશું. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું આપણું સરસ મજાનું ગરમમાં ગરમ શિયાળા માટે આખી ડુંગળીનું શાક બની ગયું. અને એક વખત આવી રીતના રેસીપી જરૂરથી ફોલો કરજો, બધાને બહુ જ ભાવશે. તો બાજરીના રોટલાની સાથે આ શાક ખાવાની રિયલી બહુ જ મજા આવશે. ગરમ ગરમ ડુંગળીનું શાક, બાજરીનો રોટલો અને ઠંડી ઠંડી છાશ કે દહીં હોય ને ખાવાનો જલસો પડી જશે. તો અહીંયા આપણે એક થાળીમાં ડુંગળીનું શાક સર્વ કર્યા પછી બાજરીનો રોટલો પણ મૂકી દીધેલો, તેમની સાથે મસ્ત ઠંડુ ઠંડુ દહીં, ભરેલા લોટવાળા મરચાં અને કેરીનું કચુંબર અને અહીંયા આપણે ખીચિયા પાપડ પણ શેકી લીધા હતા. તો આવી વસ્તુ ઠંડીમાં તમને મળી જાય તો બીજું શું જોઈએ, બસ ખાવાનો જલસો જ પડી જાય. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Neon lights, they're playing with my mind.